પછી ઇન્સ્ટાગ્રામ.
પછી ઇન્સ્ટાગ્રામ. ભાડાની ગાડી કરવું તો 1000 રૂપિયા ગાડી ભાડું લે અને ઓક્સિજન ભરવાનો, જેમ કે મોટો બોતલ છે એટલે એના પૈસા વધારે થાય.
ઓહો હો હો.
છોડવા આવે તારે. હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજનો મારો નવો વ્લોગ ને વ્લોગની અંદર આવી ગયા છીએ ઘણા દિવસે ને નેહા, શું કરો તમે?
કોને ફોન?
ફોન જોવો છો? બસ આખો દાડી ફોનમાં ટાઈમ પસાર થાય છે. નેહાને જુઓ, આ નેહા બેઠા છે અને આ ફોન ચાલુ છે, જુઓ એ ફોન ચાલુ છે. આખો દાડી ફોન પસાર થાય છે. થોડો હેડે ને એટલે જો આ ઓક્સિજન લગાવે નહીં નેહા?
હા.
અને અમારા અરુણ જુઓ, અરુણ ઊંઝો છે ભાઈ, આ અરુણ ઊંઝો છે. અને એક બાજુ અમારા નેહા જુઓ, નેહા ઓક્સિજન વાળા અને અરુણને પણ ઘણું પ્રોબ્લેમ છે.
અરુણ ઊંઝાહી. અરુણ તો હમણાં બીમાર હશે એટલે બાપડો થોડો દુબળો પડી ગયો. નેહા શું કરે રે? નેહા શું કરે તું?
કોને મને ફોન દો.
અમાર નેહા ફોન જોઈ રહેશે ને બેઠા છે તાકો ટોપી બોપી પહેરીને સ્વેટર વેટરીને તો કાઢવા જ દેતા નહીં કશું અમે ઠંડીનું ને નેહા. અને પપ્પા આવી રહ્યા છે જુઓ. એ તમારા પ્રોગ્રામમાં નતું જવાનું હતું?
પ્રોગ્રામો બધા ઓલાઈ ગયા.
હે જ્ઞાની બેન નડી ગયા નહીં?
પ્રોગ્રામો ઓલાઈ ગયા, સમાજના બંધારણા થઈ ગયા.
અને તમે હું તો પ્રોગ્રામમાં જવાનું છું તેમાં હટાયા.
પ્રોગ્રામો હોય ને એટલે ડબલ ડબલ તારીખો આવે.
એમ
કાલે ડબલ તારીખ છે, રમેલે છે ને પ્રોગ્રામ સવેસિયામાં જવાનું, પ્રોગ્રામમાં જવાનું, આમ જવાનું છે, કોઈ નક્કી નહીં.
જેમાં પૈસા વધારે મળે એમાં જવાનું આપણે તો. નહીં ને? હા.
અને મારે જેટલું દુઃખ છે ને એટલું કોઈને ના હોય. ઉપરવાળાને કહું છું કે ભાઈ કોઈને આલે પણ ના, મારા કિસ્મત હશે, મારે ભોગવવાનું છે એટલે ભોગવું રહ્યો છું, બરોબર. અને બધું કરું રહ્યો છું મારી રીતે, જેટલી મારાથી બને છે એટલી મહેનત કરું. હા, અને અરુણને હવે જો ખાટલામાંથી આ ઢોધળી મૂંઝો છે અને હવે ખાટલા મૂંઘાડવાનો છે. આ જુઓ બાળો, પેલા ખાટલા મૂંઘાડવાનો છે, એને ઉપાડીને પેલા આમ નાખવો પડશે. એક જણાથી થતું નહીં, બે જણા, એની મમ્મી આવશે અને હું બે થઈ અને મેં નોખી દેવું, એમાં અરુણને ઊંઘાડી દેવું. પાછળ થોડો ફોડો મોટો બહુ થઈ ગયો છે એટલે છે ને એના થોડી તકલીફ વધારે રહેશે. પહેલાં હસતો, તમે પહેલાંના વિડીયોની અંદર જોજો, પહેલાં હસતો, હાલમાં હસતો પણ નહીં. કારણ કે નેહા જ્યારે એડમિટ હતી નેહા અમદાવાદમાં, ત્યારે એને રજા હતી ને એટલે અરુણ બીમાર થયો હતો. અરુણને બકુલ પટેલનાને દાખલ કર્યો હતો. નહીં નેહા?
હા.
બકુલ પટેલનાને દાખલ કર્યો એટલે 2 દિવસ રાખ્યો હતો, એટલે જે એને હસવાનું હતું ને હસવાનું બંધ થઈ ગયું. ધવલ, તમારે જવાનું અત્યારે? રાત નહીં વાવે ચમ એવું રહેવાનું નહીં?
ઓય રાખવા.
આ જો અમારા પોણો ભાઈ આવી ગયા.
ચલો ઠેલો ઠેલો.
અમારા પોણાભાઈ આવી ગયા છે, પોણાભાઈને પાટણ જવાનું છે. હે, હવે જમવાનું બનાવે છે. હજી પેશન્ટને સાર પૂરો થયો નહીં. સાર પૂરો કરવાની નિહાને જુઓ, ચટર પટર ચાલુ છે.
ચણા ખાઉં.
ચણા ચણા ખાય છે. મારા અરુણભાઈ છે, જે પહેલાં હસતો નહીં, હસતો નહીં, હવે હાલમાં હસતો નહીં. જો કાળો કાળો, કેટલો કાળો કાળો થઈ ગયો નહીં અરુણ? એ અને અરુણ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, ખાસ ખાસ હાલમાં કરી નાખો. આ જો, આ છે રિયા. તમારું નામ રિયા? ચલો ભણો છો?
પાંચમું.
પાંચમું ભણો છો. અને આ પિયા, કેટલું ભણે પિયા?
ચોથું.
જોવા જેવી તગારા મૂકી છે. અને આ જગો, આ જગો કેટલા ભણે જગદીશ?
આઠમા.
આઠમા ભણે એમ. અને જો અમારે તો આ છોકરું જેટલું બધું વાપરી રહેલું છે, આ છોકરું જેટલું બધું વાપરી રહેલું છે.
આ ગોડો, આ ગોડો.
તું કેટલા ભણે હે?
પટેલ. પ્રથમ.
પાંચમો? પાંચમો ભણે છે. રિવર્સ ચમ મારે છે? આ રિવર્સ મારે છે આ તો. એટલે રિવર્સ મારે છે આ તો. હે, શું રિવર્સ ચમ મારે છે? હે, મારા બડો મારે આ તો. લ્યો તું મને કહેતા માર્યું. હે, આજુ કાકા મનેકનો મનેક નતા, મનેકનો પાયો નતો, કેટલો બધો પાવર વધી ગયો છે. આ આ એ એ આ છોડવા આવે છે. અરે અરે બાપરે, અરે બાપરે, અરે બાપરે, અરે બાપરે, અરે બાપરે.
આલ્યો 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 આલ્યો.
દાબડી
છોટિયા.
દાબડી.
તાળે પાડે બા.
થોડો ચા મેલ દો, ચા મેલ દો.
ચા પીવો છે,
હા, તો
ચા પીવો છે અમારે એને તો ચા નું તો બહુ હતું.
અમારા કાળું કાળું ઘર હતું ને, અમારા રસોડું બનાવી નાખ્યું છે જો સાઈડમાં. અને કે અમારો હોમે ઘર છે, આર્યો અમારું ઘર છે. રસોડું હોમે બનાવેલું છે. જાગુ શું કરે છે?
ડુંગળી વાટે.
જાગુ ડુંગળી વાટે છે. અને થોડો ચા મીંજાલો, ઘરનો ચા પીએ,
અને અત્યારે નહીં પીવો નહીં ચાલે, કોઈ ઘણો પીધો છે.
પીવો પડે ચા.
હે,
દૂધ ગરમ થાય છે. લડો, કેટલી વાર છે હવે મેલો?
હવે તરત જ મેલો જાગું પીધા આજે આ તો ચૂલા પર જ રોતો છે ને, આ તો ચૂલા ઉપર જ રોતો છે ને,
ચાલો હેડો તા ચા પી નાખીએ. ચા બનાવે એટલે ચા પી નાખીએ. હાલ તો ચૂલા ઉપર રોધવાનું ચાલુ હોય છે.
આ તો ચૂલા ઉપર જ ખાવા બનાવે છે બધું.
હે ઓય,
ગેસનું ખાઈ ખાઈને કંટાળી, હવે નહીં ખાવું.
ગેસનું કંટાળો ખાવાનો એમ.
હવ
ચૂલાનું, દેશી ચૂલાનું ખાવાનું મજા આવે.
એટલું એકલી દૂધ ના મેલો.
આવું થોડી જ મેલો. આવ એકલા દૂધનો મેલો, જેવો મેલો હોય એવો મેલો.
અમે તમને મેલીને પીએ.
પેલા પોણી ગયું.
સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. ના ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો.
ના કરી હોય તો.
સબસ્ક્રાઈબ મારે બચી જાય કે.
અને તમારા લોકોનો સાથ સહકાર સપોર્ટ રહે.
તમારા બધાનો શાક નહીં આવડતું બોલતા.
એક દિવસ એવો બ્લોગ બનાવવો છે કે આખો દિવસનો જે બ્લોગ હોય ને એમાં આખો દિવસ હિન્દી જ બોલવાનું. આ બધાને અમારે ખાસ હિન્દી બોલતા નહીં હોતા, ગુજરાતી બોલતા હોય ખાસ કરીને, પણ કોણ કોણ કેટલું બોલે છે ગુજરાતી, કેટલું હિન્દી બોલે છે અને ગુજરાતીમાં હિન્દી કેટલું મિક્સિંગ થાય છે એ બધું જોઈશું આપણે.
આપણે તો ફૂલ હિન્દી આવડે છે, જુઓ આપણે તો ફૂલ હિન્દી આવડે છે.
હે કેટલું?
હા, શું ગુજરાતી ગતું ના આવે વાર જોજો વાર કે હારો એક દાડો બનાવીને આપા વાર કે હિન્દી વાર કે
હા, અને ગુજરાતી નહીં આવે? હા, જોઈ નાખીએ હેડો. આપણે આખો દિવસનો બ્લોગ રહે ને હિન્દી બ્લોગ જ, લેંગ્વેજ હિન્દી લેંગ્વેજ જ રહેશે.
પેલા પડી જાય.
ચલો આપણે હિન્દી કોણ કોણ બોલે છે, કેટલું બોલે છે જોઈએ. મારે અમુક ટાઈમે તો ડાસા મારવા પડે છે, જેમ કે અમારે હું પહેલાં બહાર રહેતો ને એટલે ખાસ કરીને હિન્દી બોલતો, પણ હાલમાં તો શું રેગ્યુલર હોય આપણે ગુજરાતની અંદર રહીએ એટલે ગુજરાતી જ બોલવાનું થાય, એટલે ફાવે એમ કે અમુક ટાઈમે થોડું પ્રોબ્લેમ આવે. જોઈશું. ચલો મળીએ, ચા પીએ. ચા બની રહી છે જુઓ.
ચા બની નાખે.
અને
હા, બટાકાની સબ્જી.
બટાકાની સબ્જી બનશે.
લીલા મરચાં કરવું છે કે હું ના?
ચા બની ગઈ છે, ચા પી લઈએ. થોડી થોડી ચા પી લો.
ચલો આપણે ના ચા બપોરનું હું પીવું પડી થોડી તમે પીવો.
જાગુ તાને પીવી ચા? ચા બની ગઈ છે, ચલો ચા પી લઈએ. દીવા અગરબત્તી કરી નાખીએ. ચલો.
બરોબર.
હે
દીવા અગરબત્તી કઈ નાખો હેડો.
ભગવાન માતાજીને તો રાજી કરો.
હવે ને નેહાન આરતી આલી દોરી હેડો. દીવા અગરબત્તી કરી નેહાન આરતી આલી દાયડી. લાવ હું લઈ લે હેડો. જુઓ મારી મેલડીમાં રોમો પીર.
ત્યાં તો સૌથી વધારે વિડીયો કના જોયું યુટ્યુબની અંદર?
ના.
સૌથી પહેલાં
ફૂમતાના એસબી હિન્દુસ્તાની.
એસબી હિન્દુસ્તાનીના વિડીયો પહેલાં વિડીયો જોવે, પછી એના વગર બીજું શું ફેદે?
SB Hindustani, Crazy XY, Saurav Joshi, Jethalal,
Crazy XYZ, Saurav Joshi, Jethalal, પછી
પછી ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામ એસબી ફિટનેસ પાટણ એ પણ વિડીયો જોવાનો. ડેલી બ્લોગ ચેનલ જે ચેલેન્જના વિડીયો આવે ને એ બધા જોઈ નાખે ને ત્યાં.
હમ.
અને જે ગબ્બરભાઈનો જે ચેલેન્જ વિડીયો આવે છે ને એ પણ જોઈ નાખીએ. ગબ્બર, અર્જુન ને શ્રવણ એ બધાના આવે છે ને ફિટનેસના બધા ચેલેન્જના વિડીયો, એ પણ જોવાની મજા આવે, જોઈ નાખીએ. જો અરુણને ખવડાવવાની તૈયાર થઈ રહી છે, દૂધ છે, એની મમ્મી ખવડાવશે. હવે એક કલાક બેસો,
હવ એક કલાક પાકો,
એક કલાક પાક્કો, એક કલાક પાક્કો ખવડાવવાનું તો થાય. અને અરુણને ખાલી દૂધ અને બિસ્કિટ જ ખાય છે.
એક કલાક પાકો થઈ જાય
દૂધ લાવ્યું છે, બિસ્કિટ નહીં લાવ્યો છે.
એટલે કપ થઈ જાય છે.
એનાથી પાછો કપ પણ વધારે થાય. પણ હવે એના વગર ખવડાવવાનું શું, કોઈ ઉતારી નહીં કહેતો ગળામાંથી.
આ બધું ખવડાવીએ, થોડું થોડું ઉતારીએ. એક કલાક બેસીને તારે ખાહે, બરાબર. ભૂખ તો મને લાગી છે, પણ હવે ખાવા બને રહ્યું છે.
શાક સાડે.
હે નેહા, તે શું શું ખાધું આજ તો?
અરુણને ખબર રહેતા ખાવા.
મેં ચણા ખાધા, ગાજર ખાતો, ચીકી, શીંગ, ગોળ, એટલું ખાધું.
એવું સારું, ચલો. ભૂખ લાગી ગઈ છે ને હવે ખાવા જવું છે. જુઓ કેટલો ટાઈમ લાગ્યો. અરુણ હવે ખાઈ રહ્યો છે.
કોઈ હજુ ખાઈ રહ્યા નહીં.
હજી ખાઈ નહીં, હજી ખાવાનું ચાલુ જ છે, પણ ભૂખ અમને લાગી ગઈ છે એટલે હાલ અધૂરું ખાવા રાખી અને અમે ખાવા ખાતા આવીએ રૂ, પછી વળી પાછા રિટર્નમાં આવી અને અરુણને ખવડાવીએ. ચાલો જમી લઈએ. આ હોમેલે રસોડામાં જવું પડશે. આ હોમેલે રસોડું અહીંયા. ચાલો જમી લઈએ. જો ફ્રેન્ડ, ખાવા બી આવી ગયા છીએ અને ખાઈ લઈએ. શેનું શાક તો પહેલાં બતાવ્યું તો બટાકાની સબ્જી બની છે, રોટલી છે અને દૂધ છે.
બટા
એકદમ સિમ્પલ ખાવાનું, રોટલી, શાક અને દૂધ.
ગલાસ ના લાય. હો, આપણે તો સિમ્પલ જ ખાશે.
દૂધ હોય તો દૂધ ને છાશ હોય તો છાશ. અને જમવા બેસી ગયા છે.
જે હોય ખાઈ લેવાનું.
હે,
હવ, જમવા બેસી જશે તરત. જમવું હોય તો આવી જાઓ ને.
જમવું હોય તો આવી જાઓ.
હા, તમે તો રસો રાખો, રસો તો નહીં.
ચાલો તાર હવે જમી લઈએ.
બાજરી.
નેહાને કહે મને રોટલી ખાવાની નહીં હોતી એટલે જો બાજરીનો રોટલો ખડાય છે. જો કને કને કરતા આવડે બાજરીનો રોટલો.
આવડે તો મસ્ત આવડે તો મને તો. હે,
બાજરીનો રોટલો કઢાય છે. નેહાને બાજરીનો રોટલો ખાવાનો હોય છે,
નેહાને બે ટાઈમ બાજરીનો જ ખાવાનો.
બે ટાઈમ બાજરીનો
એટલે નેહાને શું ગરમ ગરમ આલવાનો હોય.
રોટલો સડી જાય એટલે નેહાને જમવાનું હાલ દઈએ. નેહાને બાજરીનો રોટલો બને રહેલો છે. અમે જમી લીધું. નેહા, ભૂખ લાગી?
હમ.
હે, નહીં લાગી?
આહા.
પાક્કું એમ?
પાક્કું. મેં ખાધું ને એટલી હોય.
હા, ચલો પછી થોડી વારમાં નેહાને જમવાનું આપી દઈએ.
મુસા મુસા.
નેહાને ખાવાનું આવી ગયું છે. નેહાને ઓક્સિજન થઈ ગયો.
કાઢો વળી.
કોટો બતાવે આપણે જુઠ્ઠો જુઠ્ઠો બતાવે ને નેહા.
પેટમાં દેવું. બગલ.
બસમાં આરો વિપુલજી આપણે ઉપરથી બંધ કરતા ને ચાલુ કરતા ને તો શું બોલતો.
હા, નતો બોલતો. મને નથી કીધું, એક દાડો હાજી બોલે છે કીધું.
હું તો ઊંઘી જતી.
ઓવે.
પણ એમને હું ખબર વચ્ચે બંધ કરી દેવાનો તમારે ચાણ ના
એટલે થાય.
હવે એમ જ કરવું પડશે કે
કરવું હોય ને તો. અને આ મીટર કોટો હરીફાઈ લઈ જ લેજો, પાટણ ના હોય તો.
તો હવે વળી હે ઓય ઓય
પેલા નહીં આપણે જઈએ ને ખબર એ બાટલો લાવ્યા હતા, આ મીટર કોટો અહીંયા લઈ લેજો.
એમ
કદાચ એ હરીફાઈ હું કરી દઈએ.
આ તો એનું છે પેલું હતું, એનું નહીં આપણે.
રેગ્યુલેટર એ રીત છે.
પણ પેલું તો ના જીરો ના બતાવતું.
ગમે તે ઓકે.
હા.
પૈસા થઈ ગયા તો ઓક્સિજનના તો. હે, સ્પેશિયલ ગાડી જોઈશે તારા ઓક્સિજન.
પૈસા જરા ટકા પકડે ને.
ગાડી વગર તો ઓક્સિજન જાય એમ નહીં. ગાડી જોઈશે.
અને અમારે તો ગાડી બગડી છે.
ગાડીને ચારો ચાર ટાયર પટી જશે એટલે ગાડી તો પડી જ છે બારે. ભાડાની ગાડી કરવું તો 1000 રૂપિયા ગાડી ભાડું લે અને ઓક્સિજન ભરવાનો, જેમ કે મોટો બોતલ છે એટલે એના પૈસા વધારે થાય.
ઓહો હો હો. એ હાડી ફૂલે ફૂલ હતો.
અને હજી પૂરો 10 દાડા નહીં થયા, એટલે 7-8 દાડા જેવું થયું છે ને,
એટલે જ છે.
લીકેજ થઈ ગયો.
7-8 દાડા જેવું થયું.
લીકેજ થઈ ગયો.
હે,
લીકેજ થઈ ગયો.
લીકેજ જ છે હતા.
હવે લીકેજ થયો કે શું થયું
હું નથી કે દાડા તમને ફોન કરીને કીધું બાટલો, તમને કીધું હતું ને મેં.
હવે? હા, કાલ તો પ્રોગ્રામમાં જવાનું છે પાછું. ચલો તાર હવે આટલેથી બ્લોગ પૂરો કરીએ. અને કાલે તો જવાનું છે પ્રોગ્રામમાં જવાનું છે. અને એક બાજુ આ ઓક્સિજન થઈ રહ્યો છે એટલે પાટણમાં પુરાવા જવું પડશે, પાછું રિટર્ન આવવું પડશે, પાછું વળી પાછું પાટણ જવું પડશે, ચાણસ્મા જવાનું છે પાછું. ચાણસ્માથી આગળ આજુબાજુમાં ચોક પ્રોગ્રામ છે, જવું પડશે. ચલો તારે વિડીયો ગમે તો લાઈક, શેર ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નેક્સ્ટ બ્લોગની અંદર. Thanks for watching, bye.